જય રોમભાઈ.
તમે તુવેરનું શાક જબર બનાવ્યું તું, પોટલી પીધો ને તો સારું બનાવો.
છોકરા તો થોડી ઓછી મારી હતી. આ
એટલે નકર હાવ પોણી હોય, પોણી તરતું હોય ઉપર.
આ તો બે જ પીધી, વધારે નહીં પીધી, એટલા સારું શાક બન્યું ને બનતું છે આવું શાક.
કદી માર બાઈએ આવું તો બનાવી જ નહીં.
છોકરા, જ્યામા કાકાનો ફોન આવી ગયો,
હા, જેમાં કાકો આયા મોય ટપક્યા વળે.
ટપકી પડ્યા એટલી વારમાં. હલો, હા જ્યામા કાકા, હવે ખાઈ રહ્યા છે છોકરો બે.
હા કાકા, બાઈન બે. હા,
ઓ હવે ખાઈ રહ્યા છોકરો બે જણા. ઓ જોવાન થતી તો જોવો જોવા આવા બે જણા છોકરો બે હોય એ તૈયારીઓ કરો છો તમે. હો હવે કીધું હવે નીકળી જ ગયા છે, હવે આવીએ છીએ બે જણા. હો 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 ચિંતા ના કરતા, આવીએ આવીએ છોકરો બે. એ સારું સારું, કશો વાંધો નહીં. હા, હાડા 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 જેવા આવી ગઈ હો. એ સારું સારું.
તરત આવી જાઓ.
છોકરા, મારી વાત હોભળ.
હા હા,
આ તો પેલા વૈણામાં બરોબરના પૈસા બંધાવા છે બા શેડે.
પચીસ ત્રીસ હજાર ભરાઈ દે એટલે મહિનાનું બુક થઈ જાય કરિયાણું.
મહિનો આખું ચાલે એવું કરવાનું છે. વાત કરે છે પચીસ તારીખ હજાર રૂપિયા જેટલા લે બધી જ દેવાના છે.
ઈ આજે
પચીસ તારીખ હજાર જે આવી
મારા પાસે હવે તમારી જેવી લક્કી લાવી નવી.
એ તો બધું તા તને એમ જ કરાવી છે, તેમાં કરાવી તાર આપણી આપણે બીજું ચિયું ચિયું આવક આવસ કો
જો તમારે દોરો કરાવે ને મારા લક્કી કરાવે.
બધુંય કરજો. આય છોકરા પાડ આયો ટપક્યો ફોન પાછો.
કોણ ટપક્યું વળી?
તારો મોમો ભમરાળો મારા હરખાઈ આપીને લેજે. તું ફોન વાત કરજે, મારે નહીં કરી વાત. તું વાત કર.
પણ આ પંદર વારે વળી કર્યો ફોન નવો.
પંદર વર્ષે ફોન કર્યો આ અત્યારે શા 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 મોઢે કરતા છે પંદર વર્ષે.
શી ખબર, આટલી ઘણા ભોણાના સમાચાર જ નહીં લેતા.
તું વાત કરજે, વાત કર.
હલો મામા, હા શું હતું? કોણ બીમાર પડ્યું હોય? હા, માર ભાઈ બીમાર પડ્યો હે. લો માર કાકાને ફોન આલું. લો કાકા, માર ભાઈ બીમાર પડ્યા હે.
અલ્યા મા લે શોખ તાર ભાઈ આટલા પંદર વર્ષ કાઢ્યો તો કદી તારો મોમો કદી ફોન કર્યો?
ના, કદી કર્યો ને યાદ કર્યો.
કદી એ કર્યો? વાત કર તું પેલા. તો અત્યારે ચમ કર્યો?
બીમાર પડે માર ભાઈ.
બીમાર પડે એટલા પૈસા કાઢવા પડતા હશે, ગુજરાતથી કાઢવા પડતા. તાર મોમા એ તો મોમા એ ઓળખ ઓળખતો જ નહીં તું.
હા, પણ તમે વાત તો કરો શું કે પણ કરો તો ખરા કાકા વાત.
મને ના નહીં હરખાઈ આવતી મારા મને. હાલો, હા, દોઢ દોઢું બોલી હતી, શું કરવાનું કે? હા, લા થોડી મર્યાદા બોલો. પંદર વર્ષે ફોન કરો છો તો આવું દોઢું દોઢાળું બોલો છો. છોકરા બે પંદર વર્ષે હોય હાથ તોડે, લોટલા બોટલા હાથે બધું કરવું પડે અત્યારે.
લુગડા હાથે ધોવા.
લુગડા હાથે ધોવું પડે, બધું અમારે કરવું પડે બે જણ. ના ના, હું તો કોઈ આવતો નહીં. શું મરતી તો
ચોકન કાકા?
એ ક્યાં હો?
ના કાકા, જાવું જ પડશે માર બાઈનું પંદર વર્ષે મોઢું જોવા.
ના, હું તો કોઈ આવતો નહીં. ના, નહીં આવતો, નહીં હો મરતી.
ના કાકા, માર પંદર વર્ષે માર બાઈનું મોઢું જોવા જાવું પડશે.
મારા હરખાઈ આવતી નહીં, એની વાત કરતો નહીં.
નહીં, જાવું પડશે કાકા, બંધ કરજો આપણું કૂવું.
એટલે આ કુબુ ના કહેવાય, આ તો આપણું ઘર કહેવાય, ઘર એક મંદિર કહેવાય, ખબર પડતી કેમ નહીં? કુબુ કુબુ કરે છે.
હા, જાવું છે આગળ.
પણ મારી વાત હોભળ, એમને એમ ના જવાય. ઘરમાં પડ્યા છે દાગીના.
ઈ સાચી વાત.
તે મારી વાત હોભળ, દાગીના જો રાતના કોઈ જોર બોર આવીને તો અત્યારે ચોરી કરીને લઈ જઈ દાગીના. એમ કર, પેલા જવું હોય ને તાર ભાઈ જોડે આપણે બે જણા જો, પણ આરા દાગીના જે પડ્યા છે ને ઘરમાં, એ તું પેલા પેલા પડ્યા જો પેલા ખૂણામાં મેલ્યા છે ને, પેટીના ખૂણામાં, એ તું ફટ દઈને બહાર કાઢ.
હા હા હા
અને હું અભળ મારી વાત, મારા ભાઈબંધના જેઠાને મિલીને આવતા રહો, દાગીનાના ઘેર મિલીને આવો, પછી જો બે જણા લઈને આય ફટોફટ.
હા, લઈને આવું, તમે બહાર ઉભા રહો.
હું એ ખૂણામાં પડ્યા કાઢ.
આ કાઢે આ મોય લુગડા કેમ ભર્યા છે?
લ્યા લુગડા નહીં ભર્યા, તને ખબર ચમ પડતી નહીં? મારી વાત હોભળ, નેચા ભર્યા સી દાગીના અને ઉપર કર્યા સી લુગડા ભર્યા સી.
હા હા,
ગામમાં સાવા થઈ જાય, ખબર પડે કે આ કાભલો ને આટલો બધો જો જો જોવા જઈ જઈને કેટલા દાગીના ભેળા કર્યા છે. તે આ તો આઈડિયા દોડાઈ, તને ખબર પડતી નહીં?
આપલા હા
ઉપર લુગડો રાખવાના ખબર ના પડે, જેઠાને ઘેર આવી દે, કે લ્યો લુગડો એમ કરીને ચાલે કે
હા, ક્યાંય કુ ક્યાંય કુવામાં ભર્યા નહીં ના, કેટલા બધું ભેળું કર્યું છે.
કે કઈ દેવું જેઠાણ કે તો લુગડો અંદર દાગીના કઈ દેવું છે, કઈ દેવું પડે ને જેઠાણ?
કઈ દેવું પડશે. હા
સારું કઈ દે, કશો વાંધો નહીં. પણ મારી વાત હોભળ, તારી બઈ કેટલી મોદી છે, બહુ છે કે
હા, પટી જાય એવી લાગે.
હાય ના હોય તો મારે જવું પડશે.
હા,
એક ના એક જ છે મારા પાછી,
તમારે મોઢું જોવું નહીં પડે માર બાઈનું.
મારે જોવું પડે ને તારી મોઢું જોવું પડે. હેડ,
આ કૂબો બંધ કરું કાકા?
તારો મોમો દાગીનાનું પૂછે ને તો ના પાડી દેજે કે મારો કાકો દારૂ પીને બધું સાફ કરી નાખ્યું એમ કે છે પાછો.
તો ના પાડું ને, દારૂ પી ગયા. હા
આ દાગીના જે છે ને, તારે વહુ આવે કે તો એને પહેરવા થાય, તારે બઈ જાય ને તો ચોક જાતી મરવા.
હા હા, કાકા એવું ના કહેવાય માર બાઈને, આ કાળી રાત કહેવાય.
પણ કાળી રાત ક્યાં હતા? આપણા કાળી રાતના નહીં હેડાડે બે જણ, પંદર વર્ષે આયા નહીં એક વાળા રાતના હેડાડે છે માર તો.
ઈ સાચી વાત. હાથે ચેપી ચેપીને ગાતા છે કાકા,
હા, તાર છોકરા એ વિચાર કરે ચમ લઈને હેડ્યો છું હુળાવા એ અત્યારે રાતનો વાત કરું છું.
પણ જાવું પડે કાકા, માર મોઢું જોવું છે માર બાઈનું, એટલે જાવું પડે.
તારો મૂઢ બુઢા મન તો કઈ જોવું ગમતું નહીં, હવે શું કરું હું કે?
ના, તું આપણે ખેતરમાં પાણી વાંચે અને હું ખેતર હું ને તાપ કર્યું.
હા,
એવું ના હોય, ઘડીક હું વાળે ઘડીક તમે વાંચજો.
ના છોકરા, તું વાંચે કે
આ એ આખો દાડો તો હું ના વાળું, વાત કરો છો.
ને છોકરા તાનો બાપ છે ને, એ હા વાંધા મુશે તમ ખબર ને આપને બેન કોનાતમાં મેં દે છે અને અહીંયા ને અચ્છા નાનું જા છે.
હા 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 હો, પણ એને શું કરી મિલાદા, ઘડીક છોકરો વાળશે ઘડીક તમારે વાળવાનું.
ના પછી છોકરા મને ઊંઘવા દીધું સારું છે સારું.
કશી રીતે ના ઊંઘવા જવાના હોય, મારે એકલા કરવાનું. લ્યો, ખાવા નહીં જોતું?
ને ખાવા તો જોવો છે છોકરા.
ત્રણ વર્ષ જેમ પેલા છે ને તાણી આપણે જેઠા કાકા ઘર જેવું હતું.
એ જેઠા કાન ઘર છોડ્યું ને, હાલ તો જેઠા કાન ઘર જોવી ને તો વીઆઈપી જેઠા કાન ઘર બનાવ્યું છે.
હા, ના આપણી હેડતા કેમ પોકશે વળી.
એ તો કશે સાધન. અને મારી વાત હોભળ, આમાં
હા, દાગીના શું શું લાયા તમે?
દાગીના તો મોય જો કલ્લ ખોકળો ટૂંપીઓ અને લોકેટે છે મોય.
ટૂંપો ખાવાનો તાણી
તે ટૂંપો નહીં, લોકેટ ને બધું લાસ મોય દાગીના લોટ પડ્યા છે મોય. આ તો તને પહેણાવે એ વખત મારે મજરા આવશે યાર.
મને તો ખબર જ નહીં તમે આ બધા ચાણી ઘડાયા.
અલ્યા બધું હું કોઈ પીધ એકલું કોઈ પીધામ નહીં કાઢ્યું, બધું તારા માટે બધી સગવડ કરીને રાખી છે મેં કોઈ.
હેડો ફટાફટ કાકા, મોડું થા.
હવે જેઠાને ઘેર હેડ ફટોફટ.
છોકરા તને એક વાત કહું, તાનો બાપ જો ને એ આપણે બેન તને પૈસા વાપરવાના નહીં આમ તો કે મને મને તો બીજી ન્યાવાય નહીં આમ તો
શું કહો કહો? હા વાત તો સાચી છે બાહો.
હેડ ખાતર પાછા જા આપણે બે.
બા રહ્યું
શું એટલે ચીની ના તો તને ખબર નહીં પડતી?
શું
જો શું કને ખબર હુ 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 એમ કની કની વસ્તીના શેરે દસ હજાર બંધાવે, વીસ હજાર બંધાવે, પચીસ હજાર બંધાવે, એટલે તને ખબર નહીં પડતી તાર?
વાત તો સાચી. એવું આમ તો એવું એવું જ કરે પાવ ખોટું ખોટું.
ના આવડા આવડા પિયાના નહીં કે હુ હુ પી પી કરે છે આખો દાડો.
હવે કે મારે પિયાલો જો છે નોમ જો છે ને એ બધું ખોટું ખોટું વસ્તુ લૂંટાઈ રહ્યો
અને પાવ પૈસા ના દહવાનું પેલું પંદર રૂપિયા આવે છે છોકરા એનું.
હોય.
હેજ આપણે ના કે ના જતા નહીં, હેજ આપણે
પણ જહાજ ખરા પણ એમની ચોકન જાકાના ઘેર જાહા.
જેઠિયાના ઘેન તું આટ ના આપનું
હું તો કોઈ વાપર્યું નહીં.
એ તો જેઠિયાના ઘેન જવાના છે દાગીના મેનમાં. હેજ આપણે હેજ હેજ
હેડો તા હેડો. પણ માર કાકાને ખબર પડી જાય તો
ના છોકરા તાના કાકાને કશું ખબર ના પડે તો આપણે એ નૂતીન બાજુ બાજુ આપણે શેતનમાં એમ નહીં, અને શેતનમાં જઈ પછી બધું કાઢી દાગીના બધું કાઢી અને જાતો જાત હોની દુકાન ખોલી હોય ને તો વેચી અને પછી પેલો છેનો બેનો કશું હોય ને બધું પડે મજા જાય શું ખબર પડે.
તમે ના કહેતા પા. હા બારે બાર વેચી મારું બજારમાં જઈને પૈસા હોય. હેડો હેડો.
હેજ છોકરા શું છે છોકરા
હા તમે કહેતા હતા ને કે હાલ ના વેકું, પણ હાલ ના નહીં વેકું.
ક્યાં?
આપણે રૂપ ભરાવાનું થાય ને એટલે ગંજમાં જાય ને એટલે બારે બાર ગંજમાંથી બજારમાં, બજારમાંથી પછી વેચીને દોરા કરે લાગશો.
હા માને આ આ ચારની ચાર બે આઠ વાગ્યાની દોડા કદા વ્યાજ્યો કદા શું
મારે કરાવવાના છે. પણ પેલો જેઠિયો હુઈ નહીં ગયો હોય અત્યારે પાછો જાગી રહ્યો છે.
ના આપણે થોડા પોત મેં જે થા થોડા બીજું શું થાય?
બે આશે પેલા કર
હાવ હેજ આપણે છોકરા હેજ બધ્યા
વાર જોઈને જા એટલે કે પેલો હુઈ જા. પછી જેઠિયા ઘરમાં દાગીના લઈને આપણી વાટે ખેતરમાં હુહરા સીધા.
હા શેતરમાંથી આપણે બાર આપણે એકન હુઈ ને હા અને ગન રૂમ બનાવવાનું થાય ને એટલે આપણે જા.
હા ડાયરેક્ટ બજારમાં જા.
આ ઠેકનો ડોહો મારો છે કેવો છે, ગામમાં કોઈને બોલવા લેતો નથી. રાવણા ફાવણા પેલા બે જાય અને આ છોકરાને જેવી શીખાલે છે. પેલા જેઠિયાને ઘેર ચોરી કરવાનું કહેશે. મારે જેઠિયાને જઈને કહેવું પડશે કે ઓની મારા જેઠિયાને જઈને કહેવું છે કે આ ઠેકડો તારા ઘેર ચોરી કરવા આવવાનો છે, ભેગું પણ મારે રહેવું પડશે, મને પકડવો પડશે રંગા હાથે, ને જો ન્યા કાલે એની બોલતો બંધ કરવો પડશે. ઓથીને જવા દે મને, ઓતો જો મને ઓથી મારે થઈને જવા દે.
હા, મારું ઓળખ્યું ખાવામાં તો આજ તો ડોશીએ ચેવું બનાવ્યું છે, આમ ઓગળે ચાટી જાય એવું બનાવ્યું છે. પણ હવે થોડીક વાર બેહું, હાલ તો ઊંઘવું નહીં. થોડીક વાર બેહું એટલે હજમ બીજું થાય અને પછી પછી ઊંઘું શાંતિથી હોય.
હા,
ઓહો હો હો હો, લ્યા હમી હોજે તું ચમ મારા ઘેર ટપક્યો?
મારી મારી અલ્યા પણ શું ના ટપકું?
હા
તારા ઘેર ના ટપકું તો ઓની માં ટપકી જાય એમ છે.
ના હોય, શું
તો પૂછી
પટી જોય પટી જોય મોદે છે હી.
થયું?
જબરજસ્ત મોદી થઈ ગઈ છે, અટકનો હુમલો આવી ગયો છે.
ઓહો, તો પણ તારી ડોશીને તો મારે શું કામ છે? હોક ટપકી જાતી.
અલ્યા અલ્યા એમ નહીં, મને એમ જ છે ટપકી જાય. હાલ છોકરો આઠ પકડી છે, નક માર તો કોઈ જવું નતું. પંદર વર્ષે પંદર વર્ષે ફોન નહીં કર્યા.
ઓ મારું ઉડશું હની હેઠ પકડી છે તે આ પંદર વર્ષ હે.
આ છોકરો મારા મમ્મીનું મોઢું જોવું છે, મોઢું જોવું. હું કદી મોઢું નહીં જોવા માંગતો ને હવે પંદર વર્ષે ફોન નહીં કરતો.
અલ્યા પણ મારી વાત હોભળ ગાભા, આમ નમ કર્યા વગર હવારમાં છોકરાને લઈ જાતે.
અલ્યા છોકરાને હું
ના, હવારમાં નહીં, અત્યારે જ જાવું છે.
ઓ મારું ઓળશ્યું.
તેમાં તકલીફ છે તાર મેન તો. મારી વાત હોભળ, આમાંથી દાગીના અને મારા ઘરનું જ નહીં ઠેકાણું નહીં તે હું તને મેલવા આવ્યો છું.
હા મારી વાત હોભળ, એ બધા દાગીના હું તને દાગીના હાથે કોઈ પૈસા આલવા નહીં ભાઈ, તું હજી દાગીના લઈ જા તારા.
અલ્યા દાગીના,
હું મારા ઓય હમી હોજે હું કોઈ રૂપિયો આલતો નહીં, તું જાજે ભાઈ, નહીં મેળ આવે, ચોખ્ખી વાત છે, હું તને રૂપિયો આલવાનો નહીં.
અલ્યા પૈસા લેવા મારી વાત તો
પણ એમાં પૈસા નહીં જોતા.
તાણી
પૈસા જોતા નહીં, ખાલી ખાલી દાગીના મેલવાના છે એટલા કહું છું.
અલ્યા ઓય મેલવા છે એમ?
અલ્યા વાળવા મેલવા છે હોય, બીજું કોઈ કરવું નહીં.
ઓહો હો હો,
અમારા છોકરા બેને જવું છે.
ઓ મારું ઓળશ્યું પોટકું તો કાપા ઘર બનાવ્યું નહીં પણ આ દાગીના ચોથી લાવ્યો છે?
હા, એટલે આ છોકરાનો અવેર કરીને બધું મેલ્યું છે.
પણ તોયથી વેટો કરીને તો નહીં લાયેલા?
એટલે વેટો બેટો નહીં કર્યું,
ના, વેટો નહીં કર્યો.
ઓવા ના કે પાછા જો ત્યાં આ નાક તૂટી જાય એવા છે. તમે તો આમ લાગે છે એવું કે ચોકથી વેટો કર્યો હોય એવું.
એટલે વેટો નહીં કર્યો બાપા. હવે મારે મોડું થાય છે, જવું છે અમારે.
સારું, અને આ તારી અમાનત ક્યારે લઈ જાય કે?
કાલ હોજી હું આવીને લઈ જાઉં છું.
સારું હેડ, કશો વાંધો નહીં હો.
હો હો ગીતા.
મારું ઓળશ્યું ઓ કાપાન તો મારા ઓળશે ને ઘરે સારું નહીં, અને આ જોકી દાગીના તો કેટલા મારા તિજોરીમાં પડે એટલા તો દાગીના લઈને આવ્યો મારો ઓળશ્યો. કશો વાંધો નહીં, લ્યો મેલું તો ખરા. મારો ઓળશ્યું દાગીના તો કાબલાના હોય તિજોરી મેલ દીધા છે, અને અમે ઓ મારા ઘેરથી કોણ વળી ચોરી કરવા આવવાનું ઓય? ચિયો એવો બે માથાળો છે મારા ઘેર ચોરી કરવા આવશે.
એટલે જેઠા, એ જેઠા,
અલ્યા આવો આવો રાજભા હોય, આવો આવો.
એટલે ઘરમાં શું કરે છે લે?
ઓહો હો હો, આ ચમ તમે હવે આઠ વાગે હોય મારા ઘેર પધાર્યા?
એટલે આ કોમે આવ્યો તો.
આવો. જો રાજભા, પહેલી ચોખ્ખી ચટ વાત કહું છું, તમે ગમે તે કોમે આયા હોય એ પછી કહેજો, પણ પહેલા હું કોઈ વાત હોપડો.
હા હા, બોલ શું કે કે?
હમી હોજે હું કોઈ રૂપિયો હાલતો નહીં, બરાબર? જો તમે મારા ઘેર પૈસા લેવા આયા હોય તો મહેરબાની કરીને માગતા નહીં. તમારે રોટલા ખાવા, મારી વાત હોપડો પહેલા, તમે રોટલા ખાવા તો ડોશીને કહું હાલ એક રોટલો બનાવે, તમારો મનપસંદ શાકભાજી બનાવી દે.
પણ મારી વાત તો અભલ, પણ હું રોટલા ખાઈને આવ્યો છું, બધું ખાઈને આવ્યો છું. હું આવ્યો તો આમ તો આપણે તો તારા પાસે ને મારા હવારે ગોમ પૈસા હારું, પણ પૈસા વાત વાત સાઈડમાં રહી. પણ એ તારા ઘેર ચોરી કરવા બે માણસો આવવાના છે.
ઓ મારું ઓળશ્યું, મારા ઘેર ચોરી કરવા?
ઓવે એટલે હું શું વાપરી તો ખરા પડે, એની રંગા હાથે પકડવો છો ખબર છે?
ઓહો હો હો, ગજબ થઈ જાય એવું છે. બોલો તાણી,
ઈ ગોમમાં કોઈને બોલવા લેતો નથી હીરો, અને હીરો જ મારો હોય છે.
પકડવો તો પડશે જ ને તાણી હવે. ઓહો હો,
તું એને હું તને નામ લે તું માની જ નાખે હારો વાપરો છે માણસ.
કોણ છે મને કહેજો ખાલી. હાલ એના ઘેર જાવું છે મારે,
ક્યાં નહીં જાવ વાત
લડવા તો જાવું જ પડશે રાજભા. મારા ઘેર ચોરી કરે એટલે એવું થોડું ચાલતું હશે?
તું તું બે તો ખરા પણ બોલો
ના તમે કહો, આજ તો આ પાર કો તો પેલી પાર, હરખું તો નહીં જ આવે.
અલ્યા પણ ઈ પેલો ઠેકણો નહીં, ઠેકણો તો
ઓહો હો હો, ઓ મારા કેર બરોબર આવે એરો ઠેકણો.
તા હીરો તા હું કેમ છું
ઓહો હો, આ બાદો એકી ફેરા તો એને ઊંધો કરી નાખું, તમે જોવો ખાલી.
હું વાત તો ભાઈ હું શું કહું, આપણે તો હંતાઈ જાવ અને એને પકડવો હોય કણ પકડી અને એની ગોમમાં બોલતી બંધ કરી નાખવી છે.
હા,
તાર કોક આઈડિયા કરવું પડશે ને તારે.
ઉવા ઉવા બરોબર છે. અને તમે મારા ભેગા રહેજો.
હા ભેળો રહી.
અને હું આજ તો આમ તો ઘર હન બંધ કરીને અંદર હુઈ રહેતો હતો, પણ આજ તો ઘરનો દરવાજો ખુલ્લો મેલીને બહાર ઊંઘવું છે મારે, બહાર ઊંઘવું છે.
હા હા
અને બુહા જેવો તમે ધોકો લઈ તમે હંતી રહો બહાર, અને પછી એવન પકડો આપણે, બરાબર છે?
હા બરાબર.
આવો રાજભા.
હડો હા
હોવે. અને હું શું કહું રાજભા, મારું ઉડશું મને એટલી સમજણ નહીં પડતી કે આટલા વર્ષો થઈ ગયા, આઠ દાડા સુધી આપણા ગામમાં હજુ ચોરી નહીં થઈ, પણ આ ઠેકણો ઓ ઠેકણો આજે વંશ તો આજ એને ચમ વિચાર્યું કે ચોરી કરવું એમ?
હા હા પણ તને વાત કહું તને, અલ્યા એનો છોકરો ગંગાળો છે ને, એ રૂપિયાની ચાર હથેલી ગોતવા વાળો છે કદાચ છે ને.
હા હા, એ તો એવું લાગે જ છે એવું.
અલ્યા ડોહાન બીડી પીવા પૈસા નહીં આવતા, રાવડામાં એટલે કોકના પાસે ગોતતું હોય છે કદાચ. આ ઓના હારું ડોહો કદાચ ચોરી કરતું હોય નહીં તો આપણને ખબર આ ઓના હારું તો આ દાડો પગલા પડે છે.
પણ એ રાજભા ગમે તે હોય, પણ એ આજ હોય ને પકડીને તો ઠમઠોરવા તો સીધ મારા બરોબર ના.
હં
ચમકી હાર્યા જોવો હોય કન ચોરી કરી તો ગમે ગમે એના ઘેર ચોરી કરી, અને હાર્યા તો એક વખત હાથ છાપ થઈ જાય ને તો દર વખત ગમે તે ગમે તેને ઘેર ચોરી કરી પાછા.
ઓવે કર્યા વગર રીતના હું કેમ કરે, આપણે હંતાઈ જઈને પકડા પડશે તાણે.
ઓવે ઓવે, તમે વાટલામાં ચોક હંતી જાઓ અને મારે હોય જ હુઈ રહેવું છે.
હા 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 કમાડ રાખો ને, કમાડ કમાડ આડું આડું કરવું પડે, કારણ કે એમ પડે કે કોઈ માણસ જાગતો ખાલી આડું કરે આડો નહીં.
હું ના ખાલી આડું કરી દઉં ને પછી હોય ને હુઈ જાઉં.
હા હા નાકોડો બોલાય છે. હું જો ખંતાઈ છું હું એ
આવો ઠેકણા, આજ તો તમારી વાત છે. આજ તો એવી એવી વલા કરવી છે ને ખાલી તમે જોવો ખાલી, પછી તમારી વાત.
તમે હતા ને ઉતારા કઈ નો હેડો હું શું કહો કહો તાન તાન જાવ હે
છોકરા એક વાત પૂછે, આપણે આ નહીં જાવ. આમ તો હજાર આઠ વાગે હશી, આમ તો બધા જાગી હશી.
તો શું કરશો તાન?
આપણે પેલા ખેતરમાં જા, પછી બોન ચાલુ કોના, પછી બે ત્રણ ચાના પાઈ અને બે ત્રણ ચાના કરી, પછી આવી બે ત્રણ કલાક પછી બાર એક વાગી જાય અહીંયા હેડ.
હા હા હા, એક વાગી જાય એમ તો એની ઘરે હારે હું જાય.
એટલે આપણે પછી ખાટન પાડો.
જેઠિયા, એ જેઠા, જેઠા આયા નહીં?
有人，
હા હા, નહીં પણ લાઈટો બંધ કર કે પડી લા, લાઈટો બંધ કર.
અલ્યા તમે યાર,
લે ગોડા, લાઈટો બંધ કર, લાઈટો બંધ કર, લાઈટો બંધ કરી દે. હા હા, બંધ કર. હવે
તમે હુઈને જતા હું ઊંઘું છું, પણ તમે જાગતા રહેજો પાછા આવો હોય અને અવાજ થાય ને તો મને ઉઠાડજો.
જાગતો છું તું
હાલ ઉઠાડે છે મિત્ર.
પાછો. હું દરવાજો મને છોડતો ના પાછો.
ના, તમે નહીં છોડું, તમે માર ચેડી રહેજો, નકર ચોક વાજી જા હાથ પાહું ઉપાડી જા તમને. ઓવે
હવે ઉતાર હાલો તમે.
સ્વપ્ના, આ બધી નિશાની બધું એનું જ છે પાછું હો.
હા, અરે એની તો મને ખબર છે, મને છે નહીં ખબર.
અને તું કોઈ આસ્તે બોલજે પાછો, તું કોઈ બોલતો ના હોય પણ હો પાછો.
નહીં બોલું પણ નહીં બોલું.
હું કનું એમ કરવાનું છે તાને.
હારું હારું, હિંમત કરે.
જાને તું છે તો છે ના જાનું તું ના જાને તો બખાનો આવશે અમને.
જાળેમ થઈને જતું રહેવું મોં મોંથી હેડો કી તમે.
ના બખાનો ના
આ તારો આ તારો ઉભારો ઉભારો, વાંચી દો.
વાસી દે, વાસી દે, તું વાસી દે.
આપણે ધોળવા ખુલ્લું હોય રહ્યું, આપણે ધોળવાનું છે.
એ હોય ના મને જોવા દે, કોઈ છે તો નહીં.
હાલો, કોઈ નહીં, કોઈ નહીં,
ના હેજ
કોઈ આપતું જ નહીં ને.
તું આસ્તે બેન શું ના
હારું હારું,
ના ના સોના, તું બખાનો
ગુજ્જુ તમે
સોના.
બા, ઈ શું કરો? રહોડું છે.
ના સ્વપ્ના, જોવું પડે.
તમે કોઈ દાડો ચોરી કરવા જ્યાં છો કે નહીં જ્યાં?
ના સ્વપ્ના, આજ પ્યાની વખત આવ્યો છું.
હેડો હેડો, અંદર હેડો, અંદર ગોતો.
હેજ ના સ્વપ્ના, આમાં પડ્યું છે.
ગુજ્જુ, અરે ખોલો.
ઉભો ને. ના સ્વપ્ના, આમાં તો જવાયો
ઈ તમને કોઈ ખબર પડતી નહીં. આપણે પૈસા દાગીના શેમાં મેલો હો?
ચીજું નહીં.
તિજોરી ગોતો, તિજોરીમાં જશે.
ના સ્વપ્ના, હેજ
હા, તિજોરી હેડો.
ના સ્વપ્ના, આ તો નોક માન્યો છે, જીજી નોક માન્યો છે.
વાત કહું, ચાવી હશે, ચાવી ગોતો, આટલામાં જશે. ઘર ખુલ્લું છે, ચાવી ખુલ્લી જશે.
એટલે સ્વપ્ના, આ પછી ચાવી જો, આ પછી ખોલ તો ખોલ, ફટાફટ ખોલ.
હા, લાવો લાવો, ખોલું હું. ખુલી ગયું, ખુલી ગયું.
ગોતો ગોતો હશે.
અહીંયા છોકરા હું તો કોઈ નહીં નકના ગોદડા કાપા પડ્યા છે, ગોદડા કાપા
હા, ઉભા ઉભા હશે જો. તમે જોયા વગર શું ડાયરેક્ટ કી કાભ કાભ? આ નહીં પડી કાળી કાભલા હાથમાંથી એરી જ છે.
કન્યુ કન્યુ ભાઈ આજે આપજો ખજાનો.
હેલો હેલો બા, વાત કહું, મોય માટલું પડી લઈ લેવું છે.
હે છોકરા હેડ શું છે? અહીંયા નહીં આવું હેડ આપણે છેની છી કોમ હતું છેની મળી ગઈ હેડ.
હેલો હેલો.
આ તો હોય ને. આયા આયા આયા. લાઈક કરો, લાઈક કરો, પકડો તમે, પકડો
જેઠિયા પકડ્યો મોટો વખત પેલા ઈ આવશે. અરે મોટું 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 શું કર, મોટું શું કર?
પકડ્યો પકડ્યો. આ એરો જ છે ઠેકડો, ઠેકડો સર, પકડો પકડો,
અહીંયા અહીંયા જેઠા અહીંયા મહિના છે. અહીંયા મહિના
ઓને પકડો
જેઠા લાગે
પકડો. આ તો ભોડું ફોડી જ નાખું.
ના ના જેઠા
હા,
મને મહિના
લા ભાઈ,
લા ગોમના મોટા આગેવાન સી, ઓમ ફૂમતા બોધી બોધીને ફરતા હોય છે.
ન્યા છોકરા મને મહિના છો ન્યા
ઓવ, અને તમે જુઓ જુઓ, આ જુઓ, પકડો
હવે વાત
પકડો,
મને મારું.
કર.
આજ તો પટાઈ જ દેવા છે.
હવે હવે ગંગાને ફોન કરી બોલાવો કે તારા બાને ચો મેળ્યો તો તારે આ જો કે આટલી ઉંમર આ ચોરી કરતા શી.
ફોન તો કરવો છે. ઈએ પહા મેણમાં તો રહેતા નહીં. આ તો ઈવની વાત આપા દો. એને કોક દોઢું બોલે ને તો આનો ઠોકો જુઓ ખાલી, ઈવના બૈડા સીધા દૂર કરી નાખવા છે.
ઓ ભાઈ, ઓ ભાઈ કને
હુવ હુવ, ખાલી આપવા દો તમે.
અહીંયા જેઠિયા મને મહિના છો ન્યા.
તું તો બોલે નહીં નકા હમણે એકી ફેરા તો હમણે તારા શું આમ સીધો દૂર કરી નાખું.
ફોન કર, ફોન કર, ફોન કર, ફોન કર, ફોન કર, ફોન કર, તું ગંગાને ફોન કર.
ઉભા રહો, ફોન મારો ઘરમાં પડ્યો છે, હું ફોન કરું.
ન્યા છોકરા વાજુ જ નહીં. એ છોકરા
આમ તાજ આટલી ઉંમરે તને શું હુજ્યું છે ડોહા?
હા બા, પગ ભાઈ નાખો.
ન્યા છોકરા છાછા ભગાઈ આ તો આપણે છાછા ભગાઈ.
તમે પગાર તમે.
પણ એ ઠાઠા ભગા સુગા નીકળ્યા હતા રાતના રાણી.
અહીંયા નાજબા આમન છોકનો કશું નહીં આ તો છોકરા છે.
ઉભા રહો રાજભા, રાજભા ઉભા રહો.
અહીંયા અહીંયા નાજબા વાગે
ફોન કર્યો, બોલાવો તમે, તમે બોલાવો, નકા હું તો મારે હરખે નહીં આવવા પાસે એવું આજ તો. તમે વાને હોય ઉઘડી લાવો હોય કણ
એ જેઠા તું હા ખાલી હું ફોન કરો, અઢી વાગે
મને
બોલાવો, હાલ હોય બોલાવો.
આવ્યો પાય. હલો,
હા બોલો રાજભા.
એટલે ગંગારામ, એટલે છોકરાને ડોહાન ચો મિલ્યા તમે?
હા બોલો બોલો. એટલે એ તો પોણાતમાં જ આ ડોહન બે.
એટલે આ પોણપમાં મિલ્યા છે કે આ જેઠાના ઘેર આવો, જેઠાના ઘેર પોણી વાળી છે તારે.
શું
શું થયું?
તમે ઓય આવો ને પછી વાત.
એટલે આ કોતો ખરા, શું થયું છે?
પણ તમે એકદમ ના જેઠા ઘેર આવો તરત તાત્કાલિક
એટલે આ હેડો હેડો, તમે આવું હેડો.
આવો. જેઠા ઘેર પોણી હૈડા મહેરા થઈ ગયું છે, તમે આવો.
હા, આવું આવું હેડો.
હા, તરત આવો.
હા, આયો આયો આયો.
હા, હવે જેઠા
શું કીધું? શું કીધું ગંગાએ? શું કીધું કો પેલા?
બા તમે તો પાર લઈને કાકા ભગાયા.
આવે છે,
હા
ના પછી ના હું શું કરું?
ગંગોભાઈ આવે છે. હવે કોઈને મરાવરાય ના, કેમ કે મારે આ તો ખોટી દોગમી છે.
હા, અરે રાજભા, તો તમે છો ને એટલે હ હોય ને નહીં તો નકા આ ધોકો જોવો ખાલી એકી ફેરા તો હમણાં આ હમણાં હોય નું પાચેલું માથું ફોડી નાખું એવો પાછો
અહીંયા મારે ના
ડોહા બોલને તો હવે આખો દાડ તને ખબર પડે આટલી આટલી ઉંમરે
હું. આમ બોલવાનું નહીં હોવે પાછું,
આ તો સારું કોઈ અમીર સર બીજા ઘેર જાવ તો તારો હાથો ના રાખી. આ તો અમે ઠીક. હવે તને શું કરે? ગંગા શરમ આવે છે તને.
ના પતા અમે શું કરે? તાર નાના જ મળી જતા અમે
એટલે લાલચમાં આવી ના આવરાય.
બંધ થઈ જા. હું શું કઉ છું,
ના
આયા આયા
આવો ઓમ આગા
છોકરા
આવ
આવો, ઓમ ઓમ આગા આવો, ઓમ ઓવે ઓય કન તમે આ ડોહાના છોકરાને શું કરવા મોકલ્યા તા હોય?
જા
મારા ઘેર ચોરી કરવા મોકલ્યા છે હોય?
એટલે ભાઈ શાંતિ રાખો, મને મને શાંતિ રાખીને વાત કર.
જેઠા, બરાબર.
શું છે રાજભા?
ભાઈ જો, આ ડોહો અને આ છોકરો બે ચોરી કરવા આયા જેઠાના ઘેર, અને આ આ ચોરી કરી પાડો,
આ જુઓ, આ જુઓ,
આ પાડો, આ દાગીના બાગીના બધા.
ઓમાં કાભલાના દાગીના સી એના આખા ઘરના, ઓવે એના ને એના છોકરાના ને એના ડોશીના બધાના દાગીના સી ઓમાં. અને હમણાં હોદના મને આલીને જોશે.
ગંગારામ પૂછો એમ.
ઉભા રહો, ઉભા રહો. કાકા પણ શું છો? આ મારી આબરૂ વધારવા તમે નીકળ્યા હતા.
અહીંયા શોકના પણ તું તો આમાં મને કે શોકના બેન બે રૂપિયો વાપરવાનો નહીં તો મને તો બીજી પીવાય નહીં તો તું એટલે અમારે આ બધું કામ કરવું પડ્યું છે તારી શોકના.
જબર જબર કરી છે હો, જબર કરી તમે. તમે તો કરી કરી પણ છોકરાને ચેડે વાહ વાહ દોર્યો.
આ શોકના તારા કોક કહી ગયો ને
હું હું કાકા ના પાડતો તો મન કે હેડ હરુપાનો લઈને આય હંગાત વખત
ના પણ તાર શોકના શું કરે? અમે નાનજ મળી ગયા હતા વળી.
આ લાલચમાં આયા હશો બરોબર.
કે તારા પેલો એક તોલાનો દોરો કરી આલો ને વેટીઓ કરી આલો એમ કરી લઈને આય હંગાત.
જબર શીખમણ આલી છે હો, જબર શીખમણ આલી તમે.
તાર શું કરે
ગંગારામ,
હા
બીજું
હવે જો આટલી ઉંમરે આ હારું ના લાગે. હવે ગોમમાં તો ઠીક, અમે છે બીજા ઘેર હોય તો ગોમમાં તજ્જુ બધો તમારું તમારું જો આમ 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 ઊંચું તાચી દાડો ન્યાસું ગાડી હેડવું પડે. તા
રાજભા વાત સાચી છે, બધી મારી ભૂલ છે. ડોહાનો ઓક નહીં, ઓક બધો મારો છે.
તાન ડોહો આ બીજો હારું આ પૈસા નહીં તમે નહીં આવતા એટલે આ ચોરી કરી, તમે પૈસા આલો.
પણ ડોહાના નતું કરવાનું મને કીધું તો હું આળા, પણ હવેથી ડોહાને જે માગશે હું આળવા તૈયાર છું બરોબર. પણ ડોહાના નતું કરવાનું, આટલી ઉંમરે ડોહાને ચો કરવાનું આવે છે?
અને
પણ એ
ના
એ પાછું
ગંગાર હોભળો ગંગારામ, આટલી ઉંમરે તને ડોહાને તમારા ઘેરથી પૈસા આલવા પડે.
પણ રાજભા આવી પૈસા આનતા જ નતા મને.
અલ્યા ભાઈ, મારી ભૂલ છે.
નકી આ ડોહો રે ને કોકના ઘરના તાળા તોડવા આવી ગયો. આ તમે જુઓ.
મારી ભૂલ થઈ ગઈ છે, હું ડોહાને નહીં આલ્યા, છોકરાને નહીં આલ્યા, પણ હવેથી આલ્યો. અને મને ચોય ગોમમાં તમારા ઘેર આવ્યો છે, આપણે આટલા જે ચાર પાંચ જણા છે એરિયા જોડે, અને મારા ઘરની આબરૂ હાથે જો ચોય મને રાજભા તમે સમજો છો
આ તો
હવે જો હવે આ વાત કે તમને કહું, હવે ડોહાને તમે ચોય મેલતા નહીં, જે જોતું આજે ડોહાને અને છોકરાને આવો ચેડે જો ડોહા તું આવું કરે એટલે છોકરા શીખી, એટલે કોકને હારી શીખાલો.
બરોબર? હા
અને આ વાત કરી હવે તમારે અમાર મજા
હા, ડોહાને જે જોવું છે ને બધું હું આલ્યો, બરોબર?
એટલે હળો તાર હવે હો લઈ જાઓ હવે.
હેડો હવે, હેડો.
કાકા મન તીડી લો, પગ ભાઈ નાખ્યો હોય ને.
અહીંયા મને દુખે છે જબર
આમ ઠેકણા બા, પાણી તો બરાબર નું પીવરાયું નહીં.
જબર પીવું ના છે તું.
હા, કોઈ વાત ના કરતા ભલા થઈ ના બે હાથ જોડું તમને હો.
હા નહીં કરો, હા નહીં કરો હવે ભાઈ બેટા પણ.
મારા ઘરની આબરૂ તમે રાખી છે એવી રીતે રાખજો.
આ તો આ તો
ઉભો રહે, હું
મારી ભૂલ થઈ ગઈ છે,
ગંગારામ.
છોકરાને ઊભા કરું છે છોકરા.
મારી ભૂલ થઈ ગઈ છે. હું હજી કોઈ ડોહાને જે જોયું બધું હું આલ્યો.
પગ ભાઈ ગયો પણ.
તો ઊભો થા ગંગા તેડીને જે.
આ મારું પાંચસો પાટણ. હા.